નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ દીપ્તિ મિત્તલ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ આંખોની ઉદાસી. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. Video સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા આંખોની ઉદાસી. રૂબીનો ગુસ્સો આજે વાસણો પર બરાબર ઠલવાઈ રહ્યો હતો. ગુસ્સાથી તમતમતો ચહેરો જાણે ઉનાળાનો બળબળતો તાપ. ધીમો બબડાટ અને ઝડપથી ફરતા હાથ પરથી એની અકળામણ દેખાઈ આવતી હતી. સામાન્ય ગૃહિણીની જેમ રૂબીની સવાર પણ બગડી હતી. રોજે નિયમિત કામ કરતી ચંદાનો સવારે ફોન હતો કે 2 દિવસ માટે ઓચિંતું ગામ જવાનું થયું છે એટલે એ આવી નહીં શકે. બસ, રૂબીનો ગુસ્સો સાતમા આસમાને. ચંદાને 2 મહિના અગાઉથી કહી રાખ્યું હતું, મે મહિનાની 1લી તારીખે માં આવવાની છે, એટલે એ 15 દિવસ દરમિયાન રજા લેવાની વાત કરતી જ નહીં. 5-5 વર્ષની આગ્રહભરી વિનંતીઓ પછી મા એના ઘરે આવવા માંડ માની હતી. વિચાર્યું હતું કે મા આવશે ત્યારે ચંદાને નિશ્ચિત કામ અને સમય કરતાં વધારાનો પગાર આપીને રોકી રાખશે, જેથી પોતે મા સાથે આરામથી બહાર જઈ શકે. મુંબઈની ભાગતી દોડતી જિંદગી જોઈને માને એ બીજા વિશ્વમાં આવી ગઈ હોય એવું લાગતું, એટલે એ કશે પણ બહાર જવા તૈયાર થતી જ ન હતી. આજે સ્મિતાના ઘરે હવન હતો, ત્યાં જવામાં રાજી થઈ. ત્યાં ચંદાએ ધોકો કર્યો. સવારથી ઘરનું કામ રૂબીના માથે આવ્યું. કામમાંથી પરવારીને પૂજામાં જવાનું મોડું થશે એ વિચારીને ચંદા પરનો ઉકળાટ વાસણો પર ઠલવાયો. પાછી આવે એટલી વાર, કામમાંથી હંમેશા માટે રજા. દીકરી મારી, ચંદા માણસ જ છે, એ ન આવી એમાં એવું તે કયું આપ તૂટી પડ્યું કે આટલો લોહી ઉકાળો કરે છે? એને છોકરાઓ છે, કંઈક જરૂરી કામ આવી ગયું હશે. માએ રૂબીની ચીડ પારખી. રૂબીની નજર ઘડિયાળ પર જ હતી. સમયનો કાંટો ઝડપથી આગળ વધતો જોઈને એને થયું કે આજે તો પૂજા પૂરી થશે પછી જ પહોંચાશે. સાવ આરતી અને જમવાના સમયે જઈએ તો કેવું લાગે? સમયસર પહોંચવું જ હોય તો કામ પડતું મૂકી દે.
આવીને બંને સાથે મળીને કરી લઈશું. નિર્મળાએ રૂબીને તૈયાર થવા માટે મોકલી. સ્મિતાના ઘરે પહોંચ્યા ત્યારે સાચે જ પૂજા પૂરી થઈને જમવાનું શરૂ થઈ ગયું હતું. જમણ પછી સુંદરકાંડનું આયોજન હતું. સ્મિતાને અભિનંદન અને ભેટ આપીને રૂબી અને મા સૌની સાથે જમવા જોડાયા જ ને જમવા માટે બાંધેલા શમિયાણાની આડાશની પાછળ અન્યની સાથે કામ કરતી ચંદાને જોઈને રૂબીનો રોષ ભભૂકી ઉઠ્યો. અહીં બીજું તો શું કરી શકે, પણ વાતો વાતોમાં સ્મિતાને ચંદા વિશે પૂછી લીધું. સ્મિતાએ પ્રસંગ સાચવી લેવા 2 દિવસના 1000 રૂપિયા આપવાનું ઠેરવીને પોતાની બાઈને મદદ કરવા ચંદાને રોકી હતી. સ્મિતા કહેતી હતી કે નવી બાઈ ખૂબ કામઠી છે, સવારથી આવી છે, જે કામ સોંપ્યું એક ધારું કર્યા જ કરે છે, એટલે રાજી ખુશીથી સાડી, ખાવાનું અને મીઠાઈઓ પણ એને આપશે. વાહ, ગામ જવાના બહાને મારા ઘરે રજા પાડી અને અહીં ખિસ્સું ગરમ કરે છે. કાલે આવે એટલી વાત. રોષને મગજની દાબડીમાં ઠાંસીને સુંદરકાંડમાં જોડાઈ તો ખરી, પણ એમાંનો એક શબ્દ એના કાને પહોંચતો ન હતો. આગની જ્વાળાઓમાં બળતી લંકાની જેમ ક્રોધની જ્વાળાથી રૂબી બળતી હતી. આટલા વર્ષોમાં ચંદાનું કેટલું ધ્યાન રાખ્યું. માંદી પડી ત્યારે પગાર તો એનો ચાલુ જ રાખ્યો ને સાથે દવા માટે વધારાના કેટલાય પૈસા આપ્યા. વાર તહેવારે સાડી ને એના છોકરાઓ માટે બક્ષિસ આપી. અને છે ને કોઈ કિંમત કે શરમ? 2 રૂપિયા વધારે મળ્યા કે મારું કામ રખડાવ્યું. ઘરે પહોંચીને એની ચીડ ઓછી ન થઈ. રૂબી, આ જો તો. કેમ કરીને એનું ધ્યાન બીજે પોરવાય એમ વિચારીને માં મોબાઈલ લઈ આવી. ફોટો આલ્બમમાંથી જૂના ફોટા કાઢીને રૂબીને બતાવ્યા. જો, આ વખતે તારો ભાઈ આવ્યો ત્યારે આલ્બમમાંથી ફોટાઓ એણે સ્કેન કરીને મોબાઈલમાં લઈ લીધા. જ્યારે જોવાનું મન થાય કે તરત જ હાથ વગા. અરે વાહ, તે તો ભારે કરી માં. રૂબીને રસ પડ્યો. ચંદાના વિચારોમાંથી બહાર આવી એક પછી એક બ્લેક એન્ડ વ્હાઇટ ફોટાઓ પર એની નજર ફરતા ફરતા એક ફોટા પર એની નજર અટકી. આ તો રઘુ કાકા, જો તો માં, ઘોડો બનીને એમની પીઠ પર મને સવારી કરાવી રહ્યા છે. એ સાવ નાની હતી ત્યારથી રઘુ એમના ઘરે કામ કરતો. રૂબી એને રઘુ કાકા કહેતી. રૂબી અતીતના સ્મરણોમાં સરકી. વર્ષોથી ઘરમાં કામ કરતા રઘુને પૂરતા પગારની સાથે આખું વર્ષ ચાલે એટલા કપડાં, કરિયાણું અને એવું તો કેટલુંય મળતું જેનાથી એનો પરિવાર સુખેથી રહી શકતો.
ભાગ્યે જ કોઈ નોકર લાંબા વરસ સુધી એક ઘરમાં ટકે, નહીં રૂબી? નાની હતી ત્યારે ભૂલથી કોઈ એને નોકર કહે તો ચીડાતી રૂબી મા પાસેથી નોકર શબ્દ સાંભળીને અકળાઈ. નોકર? માં, તમે ભલે એમને નોકર માનો, પણ મારા માટે તો એ દાદા સમાન હતા. અને કેમ નોકર માણસ નથી? રૂબીનો રઘુ પ્રત્યેનો પ્રેમ જોઈને મા જરા હસી. યાદ છે, એક દિવસ રઘુ આવ્યો ત્યારે ખૂબ ઉદાસ હતો. આખો દિવસ જરાય મન વગર કામ કરતો રહ્યો. કોઈનું ધ્યાન નહોતું, પણ સાવ નાનકડી હતી તોય એની ઉદાસી પર તારું ધ્યાન ગયું હતું. એની ઉદાસીનું કારણ પૂછ્યા કરતી હતી. જવાબ ટાળવા, તને ખુશ કરવા ખોટું ખોટું હસતો, છતાંય તું માનતી નહોતી. રઘુની ઉદાસીનું કારણ જાણવા કેવી દાદાજીની પાછળ પડી રહી હતી. હા, દાદાજીએ કેટલું પૂછ્યું ત્યારે કહ્યું કે એમનો દીકરો બહુ જ બીમાર હતો. એનો ઈલાજ કરવા પૈસાની ખૂબ જરૂર હતી. સ્વાભિમાની રઘુને પૈસા માંગતા સંકોચ થતો હતો, ત્યારે દાદાજીની પાછળ પડીને તે રૂપિયા અપાવ્યા હતા. એક વાત તો કે રૂબી, કે તે એમની પરેશાની પારખી કેવી રીતે? માં, રોજ મારી સાથે હસીને રમતા રઘુ કાકા એ દિવસે મન વગર મને રમાડતા હતા, એટલું તો મને સમજાય ને. એમનું મોઢું તો સાવ પડી ગયેલું, ચહેરા અને આંખોમાં ઉદાસી હતી. હવે સમજાય છે કે માણસના ચહેરાની ઉદાસી, આંખોની ઉદાસી કેટલી બોલકી હોય છે. રૂબીને બધું જ યાદ હતું. તો પછી આજે ચંદાના ચહેરા પરની પરેશાની તને કેમ ના દેખાઈ? કેટલી થાકેલી દેખાતી હતી, જીવંત લાશ લાગતી હતી. એને ઘર પરિવાર છે. આપણી વ્યસ્તતામાં એમની પરેશાનીને અવગણીને માત્ર એની પાસે રોજના કામોની અપેક્ષા રાખવાની? તારી સમજ પ્રમાણે રઘુ માણસ છે, એવી રીતે ચંદાએ માણસ નથી? રૂબીનો રોષ ઓગળી રહ્યો. બીજા દિવસે ચંદા આવી ત્યારે એ સહેજ હતી. ચંદા, તારું ગામ સનસિટીમાં છે એની તો મને ખબર જ નહોતી. કાપો તો લોહી ના નીકળે એવી ચંદાની હાલત જોઈને એ હસી. હું ત્યાં આવી હતી ચંદા, પણ એ તો કહે કે એવી તે શું જરૂર પડી કે બે બે દિવસ સવારથી સાંજ આટલું બધું કામ ખેંચવું પડ્યું? ગયા મહિને તને તાવ આવ્યો હતો, ફરી માંદી પડીશ તો? રૂબીના લાગણી ભર્યા અવાજથી ચંદા રડી પડી. શું કરું દીદી, નાના દીકરાની ફી માટે તમે આપેલા પૈસા મારી માંદગીમાં વપરાઈ ગયા. એની ફી ભરાઈ નહોતી તો એને આખો દિવસ ક્લાસની બહાર ઊભા રહેવું પડ્યું. મને કહેવું જોઈએ ને.
આજ સુધી જ્યારે જરૂર પડી ત્યારે તમે જ મદદ કરી છે. માંદી પડી ત્યારે તમારા સિવાય સૌએ પગાર કાપી લીધો હતો. મીઠા ઝાડના મૂળ ક્યાં સુધી? ચંદાનું રડવું રોકાતું ન હતું. બસ હવે રડવાનું બંધ કર, ચા નાસ્તો કરીને પછી કામે લાગી જજે, કહીને રૂબી રસોડામાં ચા બનાવવા ચાલી. રૂબી અને ચંદાના મનનો ભાર હળવો થઈ ગયો હતો. એ ક્ષણે માને આજની સેલ્ફ સેન્ટર્ડ રૂબીમાં 7 વર્ષની લાગણીશીલ રૂબીની ઝલક દેખાઈ. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA.